સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં NSUIનું વિરોધ પ્રદર્શન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. PHDની પ્રવેશ પરીક્ષામાં ગેરરીતિને લઈને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં NSUIએ ધરણા કરી અને સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે NSUIના વિદ્યાર્થી આગેવાનોએ વિરોધ કર્યો છે. PHDની પ્રવેશ પરીક્ષામાં ગેરરીતિને લઈને ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી આગેવાનો દ્વારા ધરણા અને સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. એમનો આરોપ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મારફત જે PHD માટેની પ્રવેશ પરીક્ષા લેવામાં આવી તેમાં ગેરરીતિ થઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતેથી. પરાક્રમ, શું કહેવું છે NSUIના આગેવાનોનું? કઈ રીતનો આરોપ તેઓ લગાવી રહ્યા છે? કઈ રીતની ગેરરીતિ પ્રવેશ પરીક્ષામાં થઈ હોવાનું તેઓ કહી રહ્યા છે?
ચોક્કસ પ્રવેશ પરીક્ષાને લઈને ભારે વિરોધ પ્રદર્શન અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે NSUI અને કોંગ્રેસના જે આગેવાનો છે તે કહી રહ્યા છે. છેલ્લા 7 દિવસથી કુલપતિ ગુમ હોય તે પ્રમાણેના અત્યારે પોસ્ટરો અત્યારે મારવામાં આવ્યા છે વિદ્યાર્થી આગેવાનો છે તેમના દ્વારા, અને આપણે એમની સાથે પોસ્ટર મારી લે એટલે વાત કરવાનો પ્રયાસ કરીશું. સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. 7 દિવસથી આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર કુલપતિ ગુમ છે. અલગ અલગ પ્રશ્નોને લઈને ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રોહિતભાઈ સાથે આપણે વાત કરીશું. રોહિતભાઈ, શું વિરોધ પ્રદર્શન છે તમારું?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના PhDની પ્રવેશ પ્રક્રિયાને લઈ અને અમે 2 દિવસ પહેલા જ અહીંયા મેરિટ લિસ્ટની હોળી કરી હતી કે ભાઈ જે પ્રવેશ પ્રક્રિયા તદ્દન નિયમ વિરુદ્ધ થઈ છે, સત્તાધીશોએ પોતાના ઓળખીતાઓને પ્રવેશ આપી.
કુલપતિ ક્યાં ગયા છે? આ તમે પોસ્ટર માર્યું છે.
છેલ્લા 7 દિવસથી કુલપતિ પોતાની ચેમ્બરમાં નથી આવ્યા અને વિદ્યાર્થીઓ જે અન્યાય થયો છે તેમનો કોઈ જવાબ આપવા તૈયાર નથી, તે મીડિયા સમક્ષ નથી આવતા. એટલે આજે અમે ના છૂટકે આજે કુલપતિને જે શોધી આપી એના માટે ઇનામ જાહેર કર્યું છે. તદ્દન નિયમ વિરુદ્ધમાં થયું છે.
આ ખૂબ જ મોટા સમાચાર બતાવશું. જોઈ શકાય છે કે 1111 રૂપિયાનું ઇનામ કુલપતિને શોધી આપે. ખરેખર કોઈ વિદ્યાર્થી, જરૂરિયાતમંદ વિદ્યાર્થીએ કુલપતિને શોધીને આપવા જોઈએ.
પ્રવેશ પ્રક્રિયા તદ્દન નિયમ વિરુદ્ધ થઈ છે. અમારી એક જ માંગ છે, ભાઈ કુલપતિ જે જે અમારા પ્રશ્નો છે, વિદ્યાર્થીઓના પ્રશ્નો છે તેનો જવાબ આપે. કારણ કે PhDના એવા અનેક મુદ્દાઓ છે, જે રીતના DRCની અંદર ફેકલ્ટીના ડીન હાજર હોવા જોઈએ, સાયન્સ ફેકલ્ટી અને આર્ટ્સ ફેકલ્ટીમાં ડીન હાજર જ નથી રહ્યા, કારણ કે ડીન છે એ કોંગ્રેસના નેતા છે. એટલે ક્યાંક ને ક્યાંક કુલપતિએ પોતાના ઘરના નિયમો પ્રમાણે પોતાના ઓળખીતાઓને પ્રવેશ આપી દીધો છે. કુલપતિ છેલ્લા 7 દિવસથી પોતાના બંગલેથી જ વહીવટ કરે છે, પોતાની ચેમ્બરમાં પગ નથી મૂક્યો. અમે અનેક વખત રજૂઆતો કર્યો છે કે ભાઈ આ બાબતે કાંઈક નિર્ણય લ્યો, પરંતુ કોઈ જવાબ આપવા સક્ષમ નથી.
બંગલે હશે કદાચ,
બંગલે આજે નથી આવ્યા, એમને ખબર છે કે વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છે એટલે ઘરેથી બધી ફાઇલો ચલાવે છે સાઇન કરી.
બંગલેથી નહીં હોય ગયા.
હા, એટલે ક્યાંક ને ક્યાંક કુલપતિ પોતે 7 દિવસથી નથી આવ્યા, એની સીધો સ્પષ્ટ ઉલ્લેખ એ થયો કે કુલપતિ પોતે વાકમાં છે. જો સક્ષમ હોય તો અમે ચેલેન્જ ફેંકી છે કે અમારી સામે ચર્ચા કરવા.
નહીં, આમાં કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થીને 1111 આપશો કોઈ કદાચ દેખાડી દે તો?
કોઈ વિદ્યાર્થીને અમે ખુલ્લી ઓફર કરીએ છીએ, જે કુલપતિને શોધી આપે એમને અમે 1111 રૂપિયા રોકડા આપવા તૈયાર છે, કારણ કે વિદ્યાર્થીઓના કારકિર્દીનો સવાલ છે. જે વિદ્યાર્થી દિવસ રાત મહેનત કરે છે તેમને પ્રવેશ આપતા નથી. તમે ભલામણ કરો, પરિચિતોને એડમિશન આપી દો, એવું તો ન ચાલે ને. અને કોઈ લોકશાહી જેવું કોઈ રહ્યું જ નથી, માત્ર લાગવગશાહી જ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. વિવાદોમાં રહેવાની જેને ટેવ પડી ગઈ એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીને ઘોર અન્યાય કરી રહી છે. અમારી સ્પષ્ટપણે માંગ છે કે કુલપતિ અમારી સમક્ષ આવે, મીડિયાની સમક્ષ અમારી સાથે ખુલ્લા મનથી ચર્ચા કરે અને વિદ્યાર્થીઓના પ્રશ્ને અમને નિર્ણય કરે. વિદ્યાર્થીઓને ન્યાય આપવો જોઈએ. તમે પોતાના જાણીતાઓને એડમિશન આપી દો એવું તો ન ચાલે ને. સરકારી યુનિવર્સિટી એ ખૂબ જ શરમજનક છે.
આજનો મુદ્દો PhD નો છે, મૂળ મુદ્દો.
PhD પ્રવેશ પ્રક્રિયામાં અમે ઘણી વખત રજૂઆતો કરી કે ભાઈ જે થયું છે તે નિયમ વિરુદ્ધ થયું છે, વિદ્યાર્થીઓને ન્યાય આપો, કોઈ સાંભળો. કોઈ સાંભળવા તૈયાર જ નથી. રજિસ્ટ્રારને આગળ કરી દે, રજિસ્ટ્રાર કે હું કુલપતિ સાથે વાત કરી લઈ. ભાઈ તમારા કુલપતિ ક્યાં છે? છેલ્લા 7 દિવસથી આવતા નથી કોઈ. આવો, જવાબ આપો મીડિયા સમક્ષ, અમારા પ્રશ્નોનો જવાબ આપો, વિદ્યાર્થીઓના પ્રશ્ન.
કાયમી છે ને કુલપતિ અત્યારે?
અત્યારે કાર્યકારી કુલપતિ છે, પણ પોતાની જવાબદારી છે.
જી પરાક્રમ,
જે ખુરશી ઉપર બેઠા હોય એમને જવાબ માટે પોતાની જવાબદારી બને. તમે જવાબ ન આપો એમ ચાલે કાંઈ? ક્યાંક ને ક્યાંક ખૂબ જ શરમજનક છે.
જી
વિદ્યાર્થી જગત માટે ખૂબ જ નિંદનીય બાબત કહેવાય.
જી પરાક્રમ,
અમે આ બાબતે આજે કુલપતિની ચેમ્બરમાં ધરણા કરવાના છે અને ઇનામે જાહેર કર્યું છે. અમે કુલપતિ છેલ્લા 7 દિવસથી પોતાની ચેમ્બરમાં નથી આવ્યા, એટલે જે કુલપતિને શોધી આપે ને 1111 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે.
જી જી.
વિદ્યાર્થીઓના હિતને લઈને અમે 1111 રૂપિયા રોકડા દેવા તૈયાર છે.